ડુંગળીનું શાક બનાવવાના ચાર ડુંગળીઓ છે મારા હાથમાં. ચાર ડુંગળીઓનું શાક બનાવવાનું. મારો જ શાક બધા જુએ છે, રોટલા વધારે જોવે છે. બાપુ તો મને ખાવા જ દેતા નહીં, મારે શું કરવાનું? અમે કે શાક બનાવી દે, શાક બનાવી દે. હાનું શાક બનાવવાનું? આ ડુંગળીનું શાક બનાવવાનું. રોજ રોજ ડુંગળી, રોજ રોજ ડુંગળી, બીજું તો કોઈ લાવતા જ નહીં. અને આ ડુંગળીનું શાક બનાવવાનું, આ ચાર ડુંગળીઓનું મારે શું કરવાના? કેટલું શાક મારે ખાવા જોઈએ? એક થોડું જ શાક મારે ખા ખા કરવાનું. એ કે તારે નહીં ખાવાનું, મારે મારે એકલાને જ ખાવાનું, એમ માટે બનાવવું જ નહીં ભાઈ. મારે કોઈ શાક બનાવવું એમાં
ઓયા ગોલ્યા આગળ ગોડે કર્યા હું બખા બાબા કરે છે.
તમે ના હોય તો એટલે હું તો એકલો બોલ બોલ કરું, તમારું વાંધો અને મારું શાક નહીં બનાવવાનું વાત કરો એટલે.
બે બે દાડાનો ઉજાગરો તો રમું તો ઊંઘવા જતો નહીં, બોખા પાડ પાડ કપ પાડાંગ ગોળી.
બોલ બોલ નહીં કરે, શાક નહીં બનાવું હું તો હમણાં. ના રમવા જતો રહ્યો હું તો હમણાં.
રમવા જતો રહ્યો.
શાક બનાવે દેતા નહીં. અને બાબા રોટલા એને બનાવવાના.
એટલે માં બાજરી રોટલા બના પણ ઊંઘવા દે, બે દાડાનો ઉજાગરો છે, હું લોહી પીવું છું.
બાજરીનું શાક બનાવું, ડુંગળીના રોટલા બનાવો.
અને એમ ના બના લે, બોઘા ઊંઘવા દે.
શાક મને ડુંગળી કાપું બાબા, ડુંગળી જ કાપવાની નહીં, શું કરવાનું? હા, હવે કપાણી હો, હવે કપાણી. હા, મસ્ત ડુંગળી. હા, ડુંગળી મસ્ત કપાય છે અને શાક બનાવવાનું છે. બાપુ તો શું કરવાનું મારે? મને તો જવાય દેતા નહીં ને કે શાક બનાય, શાક બનાય, શાક બનાય. આ ગોળા શાક જ બનાય બનાય કરવાનું મારે.
અને ઊંઘવા દે કરે આવું કરું છું, પાડાંગ ગોળી બોઘા પાડું છું.
અને બોલ બોલ ના કરે, શાક બાક નહીં બનાવું. મને જતો રહ્યો. વાહ વાહ, મને બોલ બોલ કરવાનું. શાક ખાવું હોય શાક નહીં બનાવું તો લો, આ ડુંગળીનું શાક બનાવી દઉં મસ્ત. મરચું નાખવું મય, એકલું મરચું મેઠું ને હળદર તો નાખવાની જ નહીં. તું કાં નાખવી પડે ભાઈ, એટલી બતાવ ના રહે આપણે કોઈ ના. ડુંગળી બનાવી દઉં, શાક બનાવી દઉં, રોટલા બનાવી દઉં, બધા મારે એકલાને જ ખાવાનું, બાપાનું કાઢવું પડે. એ આવતા આવતા આપણે ખાઈ લેવાનું. હે તાર મારે એકલા માટે તો હું બનાવું જ છું. હા જો, હા કે મસ્ત ડુંગળી ચોલાય છે. હા જો શાક થઈ જાય પછી ગેસનો બાટલા ઉપર મેળ દે એટલે શાક થઈ જાય. આપણે ગેસ ઉકાળ જવું પડે, ગેસ ના બચી જાય તારે જરા. હા, ડુંગળી છોલાઈ જાય, બનાવી દઉં. પછી આપણે શાંતિ જ થાય કે પછી બાપાને ખાવું હોય તો ખાય ને કે કોઈ નહીં. પછી મારે તો રમવા જવાનું જ છે ને. હા, મસ્ત ડુંગળી કાપું અને હા, આખી ડુંગળી વઘાર દઉં તો શું વાંધો? ખાતા ના ભાવ પેલું તો પેલું ટોસ ખાતા હોય એમ. આ તો ના પાડે કે નહીં કાપવાની, કાપવી જ છે, પણ આપણે કાપવાની જ છે ને ડુંગળી. મસ્ત શાક બનાવી દઉં. મારે ખાલી મીઠું નાખું, હળદર નાખું, મરચું કા નાખવું પડે? એટલે ભૂલી ગયો, મરચું તો નાખવું પડે. એટલે અરે ગોડા, ખબર નહીં પડતી એમને બક બક કરી છે તું.
અને આમ ગોડા લે કે બોઘા પાડી લે આ જોટાંગ ગોળી.
બોલ બોલ નહીં કરવાનું, શાક નહીં બનાવું પછી આવું. હા, તારું બોલ બોલ કર ધર્મ જતો રહેવું. હા, પાછળ કોઈ શાક બનાવે બે હારો પછી બધા બોલ બોલ કરો. તાણે વાત ડુંગળી ઉડે છે ને શાક બનાવ. હા, ડુંગળી તો ઉડી છે મને તો. અરે હા, હા. ડુંગળી કાપવા માટે ડુંગળી ઉડે છે ને, નહીં બનાવતો શાકભાજી. ડુંગળી કેવી ઉડી છે જોવો કે હવે ડુંગળી ઉડું કે મને વળી શાક બનાવે કે એટલે ઉડી ગયા છે શાંતિથી. મને તો શાક બનાવે, ડુંગળી ઉડું છું તો નહીં બનાવવાનું છે, નહીં બનાવતો હું તો શાક બાક કોઈ. મારે શાક બધા હા હોટલમાં તો બળે છે.
હું થયું ભાઈ મંગા, ચમ રોવું છે?
રોજ તો નહીં, આનું ડુંગળી ઉડે. મારા બાપુ હોઈ ગયા છે.
હા,
મારા બાપુ હોઈ ગયા છે, ડુંગળી ઉડી, હું રોતો નહીં.
મારો ભાઈ ભાઈ ગભીરો મેલી જતો રહ્યો.
તે કીધું તો ભાઈ તું પાણી પી લેજે. આ પણ પાતી નહીં. અલ્યા, અલે એ બેરિયા, ઓય, અલે હું થયું? બંધ કરી. ઓય, અલ્યા સુજા, એ અલ્યા હું થયું લ્યા?
ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
હું ગજબ થઈ ગયો લ્યા.
મારા ભાઈ ગભીરો જતો રહ્યો.
અલ્યા અલ્યા ના ના લ્યા, હું હાલ અમે બે છૂટા પડ્યા છીએ. હું પાણી પાવા ને ઘેર જો. હા,
એના છોકરા મંગાઈ કીધું હું જઈને આવ્યો.
અલ્યા હાર થા, કશો હતો નહીં. તું બે જણને બોલાય, હું બે જણને બીજાને બોલાવું. હું રૂમાલ બધું લેતા આવું. હેડ જા, હેડ જા, જલ્દી જા, હેડ.
હાલ આવો, હાલ આવો, ગજબ થઈ ગયો.
અલ્યા તારી ગજબ થઈ ગયો મારો ભાઈબંધ ગભીરો. કીધું છે કે હું હાલ રૂમાલ લઈને આવું છું. મારા પલાભાઈ ને દયા કાકાને બેને બોલાવવા પડશે કે જવા દે મને જલ્દી.
આ પલાભાઈ તો આ સાપરું કરવાનો મેળ આવ્યો નહીં, વરસાદ આવી ગયો. શું કરું ગયો?
એ આ સાપરું વચ કરો ના, ઈંડા કોવાણા છે ને.
અને સાપરો વરસાદ રહે એટલે હોશ કરવું, અને આ ઈંડા તો બધા વરસાદ ખરાબ પડ્યો તો પાણી પાણી ખરાબ પડે તો કોવાઈ ગયા છે આ ઈંડા.
હા, આ ચોપેલા ગાળા કરવા પડી ગયા.
અત્યારે હારું માણસ કોઈ નક્કી નહીં, નહીં હારું.
અને ગોપાલભાઈ આવો
હું મિનિટ પહેલા તો અમે ગંભીરભાઈ બે ભેગા થયા છીએ અને હાલ જતા રહ્યા. ભલા ભાઈ હું આવે યાર,
ગોપાલભાઈ આવો. કેમ?
બે બે.
બે બે
ગંભીરભા જતા રહ્યા.
હા,
હું વાત કરો?
તાર હાલ તો વાપરીને આવ્યો હું.
ના ના હોય યાર.
ચોક ઓ ઓ
પેલો સુરો બેરો નહીં, એને મને કીધું હાલ જ.
અરે ગંભીરમાં તો હમણાં જ ભેગા.
તાર અરે 5 મિનિટ થઈ પાછી, 5 જ મિનિટ. હું
ડાયકા કાપની હમણાં જ જોયા હતા પણ.
એવું
ઓ
અમે બે હાલ છૂટા પડ્યા. હું ભેંસો પાવા ગયો અને એના કે હું ગોપાલ ઘેર જાઉં એમ કઈ ગયા, ખાલી ઘેર જ ગયા.
હું હવાઈ ને આવ્યો તાની બેસી રહ્યા હતા.
આપણે જવું તો પડશે ખરું જોવા.
હેડો હેડો હેડો
જવું તો પડે જ કે
હા
હેડજો હેડો.
ના ચાલે. હેડો હેડો આપડે જઈએ હેડો.
હેડો. ભલાજી 5 જ મિનિટ થઈ અમારે છૂટા પડે. ત્રણ. ઓ મારો ભાઈબંધ ગંભીરો રે, હાલ તો કેવી વાતો કરતો તો કે તું હાલ ઘેર જા, હું આપણે વાતે ભેગા થઈએ. મારો ભાઈબંધ ગંભીરો રે, મારો ભાઈબંધ ગંભીરો રે. હાલ 5 મિનિટ પહેલા ભેગા થતો. મારો ભાઈબંધ ગંભીરો રે.
સુરભાઈ, ઓ સુરભાઈ, ઓ સુરભાઈ, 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 હું કીધું સુરા, તને
ભાઈ
હા, અલ્યા ભાઈ ટૂંપો નહીં ખાઈ ગયા મને, હું મંગા જોડી ગયો તો.
કોને કીધું? અલ્યા ટૂંપો નહીં કેતો, તને કોને કીધું?
તને કને કીધું?
અલ્યા ભાઈ મંગાઈ કીધું, મંગો રોતો તો.
પંજીભાઈ, હવે હા શાંતિ રાખો. પેલા આપણે જઈને વધારે હમણાં તો છોકરું ગભરાઈ જાય. હાલ હેડો, શાંતિથી જઈએ, પછી પછી બધું જે કરીએ.
શાંતિથી હેડો ભાઈ, શાંતિથી.
હેડો હેડો. હા હા, એ ગોપાલભાઈ શાંતિ રાખો.
મારો ભાઈબંધ
ભાઈ આટલા બે આવો.
બસ બસ, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
ભાઈ બે આવો, બે શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
આવું થયું મારે.
અલ્યા ડોહો તો જીવે, લે ડોહો જીવતો છે.
અરે ગોપાલ,
અલ્યા ચમ ભેગા કર્યા છે?
નહીં કર્યા.
ચમ
જો મંગા, ડોહો જીવતા થયા છો, મારો ભાઈબંધ જીવતો થયો.
ચમ ભેગા થયા છો ભાઈ?
અરે ગોપાલભાઈ, તમે ક્યાં ગંભીરમાં મરી ગયા હે?
પણ મન તો આ બેરીઓ કેવા હતો?
અલ્યા બેરા, તું તો કહેતો હતો કે ગંભીરમાં મરી ગયા હે ને.
આ લોકો આયા હી.
અલ્યા લોકઈ ની ચોપ માં લોકઈ નહીં કહેતો.
ડાયા કાકા, એને કોનમાં કયો, કોનમાં.
તમે કોનમાં કયો, કોનમાં?
તું કહેતો તો ગંભીરમાં મરી ગયા છે ને.
હોભળતા નહીં.
મને મંગો કહેતો તો, મંગો.
અરે મંગા,
ઓયા ઓયા, તું ઓયા ઝાડિયા પાડિયા, તું બધું રોષાવા નહીં ગણપતિ જેવું પેટ નહીં. ઓયા ઉભો રે.
અમારે અમારે ઉભો રહે.
ઓય ઓય, મારી લોકાઈ કરાવી જીવતો, તને શરમ આવે છે? મારો છોકરો થઈને હું કહેવા માંગુ તને?
એ મંગા, ત્યાં શું બેરાનું કીધું તું?
મેં કે હું પેલા બેઠો હતો ને તો મને તો હું તો ડુંગળી કાપતો હતો, આમ મને પૂછ્યું કે મંગા તમ રોવે?
હા હા હમ.
કીધું રોતો નહીં, હું ડુંગળી છોડું, મને ડુંગળી ઉડી છે અને મારા બાપો ઊંઝાય. આવડો એમ કે બેસ્યો.
હા તો મરી જ ગયા તા, મરી જ ગયા હી.
અલ્યા બધું બેરા ગંભીરભા બેરા બેરું બોબડું કૂટ્યું છે.
ડાયાભાઈ, આવી રીતના કોઈને જીવતો ના મરાય. હું જીવું છું, તમે પેલા પેલા રૂમાલ લઈને આવી ગયો છો. આટલા બધા પેલા એ થયા છો.
અલ્યા ભાઈ ગંભીરભા, ઓમાં હું છે ભાઈ, અમારે તો ફરજ છે ભાઈ, હંભળે અમારે આપવું પડે, પણ આ ઓને લોચા માર્યા છે.
અલ્યા, વના કોનમાં કુકડો પાડી ગયો, પણ તમારે પાડી ગયો છે, હું એમ કહું છું.
પણ અમારે તો માનવું પડે કે ઓને આ ભાઈને કીધું, ગોપાલભાઈને. આ ગોપાલભાઈ તો સીધા
આ વને કીધું, વને તું વફળવા રાજા કઈ ના જોય.
ભમાવો તમે, ભમાવો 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 ભમાવો.
હું કરીએ? મારી આબરૂ કાઢી છોકરા બધા લોકાઈ લઈને આયા છે ત્યાં.
બસ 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 બસ.
લોકાઈ કરી લે.
ડાયા કાકા ઉભા રહો, ડાયા કાકા ઉભા રહો.
અલ્યા બસ
એક એક
બસ બસ. અલ્યા બસ.
ચાલ, અલ્યા, આવડું આવડું ના કૂટાય.
અલ્યા ભાઈ, એને તકલીફ છે ભાઈ, પછી હવે હેડો એને.
વાત સાચી છે, પણ ડાયાભાઈ, તમે આવડા મોટા આમથડા છો, તમે 25 જણા આયા, તમને 25 25 બુદ્ધિ નહીં, હું એમ કહું છું.
પણ અમર બધાને કીધું કે ગંભીરમાં મરી ગયા, અમે બધા ભેગા થઈને સીધા જોવા જ આયા. તમારે તો અમારે તો તમે ઊંઘેલા પાડ્યા એટલે મેં કીધું જતા રહ્યા,
માર તો જો પેલો ભોથો માથા પડ્યો ને આ બે અવળું કૂટી, તો તમે બધા રૂમાલ લઈ લઈને આવી ગયા, તમારું ગંભીરતા મરી જાય.
મરી ગયા. તાર ઊંઘેલા પાડ્યા પાછું ઉઠાડીને.
હેડો ગભીરભાના. મને બોલાવા આયો તો બેઠ્યો. ગભીરભાના શું હતું? હેડો.
જો બેરાના વાગે તમે કૂટ્યું ના મારે તો મને
બંધ થો.
હા એ ભાઈ, હવે ગંભીરભા યુવાન વાજે અમે માફી માંગીએ, અમારે ભૂલ થઈ ગઈ.
ડુંગળી ડુંગળી ખાપા બધું છો ડખા કર્યા.
આ વનાવાજે હવે ઓનું કોઈ હોફળતા ના લ્યા.
તું મને પાછો લેવા આવ્યો.
અલ્યા, તું બધું અવળું અવળું બાફી રૂકા જીવતો ને મહિના કે તારી કોનમાં હોયો ગલાય હોયો કુકડો પાડી ગયો તો હું છે?
હા,
તું ચિયાકડા મહિના ખાય પાયરે હે હે કરવાનું હેડવાન કર્યા હું ત્યાર તો સુધી હે હે કરે છે.
ગોમમાં ગાયો ચારવા નહીં જવું.
કોમની ચો પતંગ ફાવે ને કમળા પાછો લમણા લાઠા કઈ ના જોઈ. ચાલ ભાઈ, તમે ઝાર હાર હાર
બસ ગંભીરભા, બસ.
ગંભીરભા, ચલો શાળા જે થઈ ગયું
જોડો ભાઈ, તમે જો આના વાગે કરશો નહીં.
હેડો, જે થઈ ગયું
થઈ ગયું.
અલ્યા, થઈ ગયું, પણ જીતાની લોકાઈ ના કરાય.
થઈ ગયું, હેડો.
તમને ચો બુદ્ધિ પડતી નહીં, મારું એમ
ના ના ગંભીરભા, આયા
ભાઈ તો બેરો.
કેવું છે.
આ બેરું બબરું કૂટાઈ ગયું. હેડો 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 હેડો
જા જા ભાઈ, હેડ ખાવાથી તું
તમારા મંગાજી છે, મંગાજી.
બસ બસ, જા તમે સોહડો.
હેડો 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 બેરું બબરું.
અલ્યા, તું આ બધું હુકામ આમ કરી દે, જીવતો મહિના જો નથી એ.
પારમાના પૈસા લાયા તો.
મેં તો મહિના બાપા.
તું સોનો બોનો આવતા રહો ભાઈ, આવતા રહો, બધા આવતા રહો. બોલો, જય માતાજી. તમારી કર્યું.
જય માતાજી.
જય માતાજી. મિત્રો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો GJ2 Sundhiya ચેનલમાં. જય માતાજી.
અને કોમેન્ટ તો જરૂર કરજો.